હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
તો આજે મિત્રો આપણે જાણવાના છે દક્ષાની ફેવરેટ ફેવરેટ વસ્તુઓ, જેવું કે favourite hero, favourite heroine, favourite actor, favourite રમત, ફેવરેટ ગેમ અને
અને ફેવરેટ તમે.
લે હું તો તારા માટે ફેવરેટ છું જ તે, પણ કંઈક અલગ આમ હિરોઈન હિરોઈનમાં. તો આજે આપણે સૌથી પહેલો પ્રશ્ન તો શું લેવો છે?
ઉભા ઉભા, પેલો પ્રશ્ન પછી લેજો, પણ હું કહું તમે કાન ખોલીને સાંભળી લ્યો.
रुको जरा, सबर करो।
બોલ બોલ.
અને તમારા પણ મારે પ્રશ્નના જવાબ લેવાના છે. અને તમને હું હું વસ્તુ બધી ભાવે છે કે હું હું વસ્તુ તમને ફેવરેટ ફેવરેટ બધું ગમે છે એ મારે પણ એને પૂછવાનું.
ઓકે, મને તો મને તો બધાને જવાબ આવડે જ છે, પણ મને મારી બધાને કદાચ ને ખબર હશે, પણ દક્ષાની તમને બધાને જાણવાનો બહુ જ ઇન્ટરેસ્ટ હશે, કેમ કે એનો ફેવરેટ હીરો કોણ છે ને એ તમને જાણે ને તમને બહુ મજા આવવાની છે આજ. એટલે મેં મને જાણેલું નથી, મેં હજુ કોઈ દી સુધી મેં એને પૂછ્યું નથી. અમારા મેરેજ પછી મેં કોઈ દી એનું પૂછ્યું નથી કાં કે તારો ફેવરેટ હીરો કોણ છે એમ.
હા,
તો આજે આપણે સૌથી પહેલો પ્રશ્ન દક્ષાને એ જ પૂછવાનો છે કે તારો ફેવરેટ હીરો કોણ છે?
મારો ફેવરેટ હીરો મિથુન ખાન છે.
कैसा लगा मेरा मजाक?
મિથુન ખાન હીરો કયો? મિથુન ખાન કોઈ હીરો જ નથી.
નહીં,
ના રે ના.
મારો એ તો બસ આમથી મજાક મસ્તી હોય. આપણે મારો ફેવરેટ હીરો છે આપણે કેજી એફ ફિલ્મ નથી આવતી, Yash.
હે Yash, rocking star Yash.
હા, યશ.
Okay okay. અને હવે બીજો પ્રશ્ન હું જ પૂછું છું કે તું પૂછે છો?
પૂછો પૂછો તમે.
તો તારું ફેવરેટ?
ના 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 ના, હું પૂછી લઉં.
હા પૂછી લે.
તો મારે આને એક પ્રશ્ન જેવો ઈમન પૂછે ને એવો જ હું એને પૂછી લઈશ, એટલે તમને બધાને બ્લોગમાં ખબર તો પડે કે આને ફેવરેટ આ છે અને આને ફેવરેટ આ છે એમ, હે ને?
ઓકે,
તો તમારો ફેવરેટ હીરો તમારો કયો છે?
गजब बेइज्जती है।
મારો ફેવરેટ હીરો કયો છે એમ?
હા, ફેવરેટ હીરો તમારો કયો છે એમ?
હા, મારો ફેવરેટ હીરો છે ટાઈગર શ્રોફ,
ઓહો, ઠીક, ડાન્સર ડાન્સર ડાન્સર.
ડાન્સર.
હા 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 હા, તમારો.
હાલો, મારો વારો આવ્યો. તો મારો બીજો પ્રશ્ન એ છે કે તારી ફેવરેટ વાનગી કઈ છે?
ઓહો, એમાં તો મને ઘણી ખરી મારે બધી ફેવરેટ જ છે.
એમ બધી નહીં, ગમે એ એક કહેવાની.
વાનગીમાં તો કારેલાનું શાક અને રોટલી.
વાહ, કારેલા શાક ને રોટલી.
અરે કારેલાનું શાક ખાઈને તો આપણા શરીરમાં રોગે બધા વ્યા જાય ને, આમે મને બહુ જ મજા આવે છે. લોટમાં હોય ને કારેલાનું શાક તો તો ઓર જ મજા આવી જાય.
હે, આપણું ફેવરેટ છે ગુલાબ જાંબુ.
લ્યો, ગુલાબ જાંબુમાં તો હું આમ જો ગુલાબ જાંબુ ને અહીંયા કારેલા શાક ને રોટલી.
અરે ગુલાબ જાંબુ આમ ગોળ હોય અને એમાં મલાઈ હોય ને એમાં રસ ભરેલો હોય, કંઈક અલગ જ મજા આવે ખાવાની, મજા જ આવ્યા જાય.
લ્યો, ઈ તો હું તો છે ને બે જ ગુલાબ જાંબુ ખાઈ શકું, બાકી ત્રણ ખાવ અને ચાર ખાવ, ચાર ખાવ એટલે મોઢું ભાંગી જ જાય.
તો તું ચાર ખાઈ કે ને હું તો પાંચે ખાઈ જાઉં, છ ખાઈ જાઉં, સાતે ખાઈ જાઉં, ભૂકા જ કાઢી નાખો.
સરળ કે જ છે, સોય ખાઈ જાવ, હાથે ખાઈ જાવ, દહે ખાઈ જાવ.
હા તો એ તો કાંઈ આમ પર્સનાલિટી જોઈને માણસને એવું ન સમજવું કે માણસ કમજોર છે એમ. હું
क्यों हिला डाला ना?
હારો હાલો, પૂછો બીજો પ્રશ્ન.
હાલો હાલો ત્રીજો બીજો બીજો આવ્યો ને, બીજો પ્રશ્ન મારો એ છે કે તારો ફેવરેટ કલર કયો છે?
હા, ઓહો, કલર
હમ
કલરમાં તો મારો કલર કયો છે એમ?
હમ
બે કહું કે એક જ કલર કહું?
એક જ તે એક જ તે
ઝેરી લીલો.
ઝેરી લીલો મને નથી ગમતો એ કલર હાવ.
હા,
એ તો બેકગ્રાઉન્ડમાં ન હાલે હાવ, એવો કલર પસંદ કર્યો, આવો ન હાલે, ન હાલે ને.
ન હાલે?
ઝેરી લીલો એ તાર ફેવરેટ કલર છે?
મને તો ગમે હો, એ તો મને ગમતો હોય એ જ કહેવાનો ને, પછી હારો લાગે કે ન લાગે.
હમ હા ના ના એ તો એ બરોબર છે.
હા, એમ
આપણો ફેવરેટ કલર છે વ્હાઈટ.
વ્હાઈટ આઈ જરીયો વ્હાઈટ.
હમ હવે પછીનો પ્રશ્ન છે તારું ફેવરેટ મૂવી કયું, ફિલ્મ?
હા, મૂવી હારચું કીધું નકર મેં કીધું ઈ હું મૂવી.
એટલે શું છે આમાં ઘણા માણસને ન આવડતું હોય ઇંગ્લિશ, એટલે થોડાક લોસા પડે અને ફાવતું ન હોય ઇંગ્લિશ, એટલે આ તો હવે શું કેવું મારે. સારું હાલો ફટાફટ.
મારું મસ્ત ફેવરેટમાં ફેવરેટ મૂવી કયું છે હું તમને બધાને કહી દઉં, બાગી ટુ.
બાકી ટુ ટાઈગર શ્રોફનો આ આપણો હીરો છે હો, આપણો
ટાઈગર તમારો છે તો અડધો ભાગ આપતો હશે ને ફિલ્મનો.
બાકીમાં. હા આપણો, અરે આપે જ છે ને.
બસ આપણે ખાટલા પર બેઠા હતા, હવે થઈ ગયા છે ઊભા, કારણ કે કાલ સાંજે લાઈવ થયા હતા તારે બધાને ખબર જ હશે, કારણ કે આપણે નવી નવી ઘોડી લાવ્યા છીએ. તો એ ઘોડી આપણે મૂકી છે ને તો અમારા આયુષ નથી રવા દેતો, નાના છોકરા હોય એટલે કંદડે તે થોડા ઘણા. તો આપણે એવું કાંઈ ન હોય કે ખાટલા પર બેઠા બેઠા જ વ્લોગ બનાવવી, તો બસ ઊભા ઊભા બનાવી, એવું તો કાંઈ નથી લખી લઉં કે આપણે ખાટલા પર જ બેસવાનું. તો બે શબ્દ અશ્વિન કે હવે.
હા હવેનો નેક્સ્ટ પ્રશ્ન છે ને એ મારે તને એ પૂછવાનો છે કે તું મારા માટે વ્રત કેટલા રહેલી, એવ્રત જેવ્રતના વ્રત ને એ બધું આવે ને, એ તું મારા માટે કેટલા રહેલી, રહેલી કે રહેલી જ નથી?
હું તો બહુ ઝાઝા રહેલી છું વર્ત, પણ તમને બધાનું હાસુ જ જણાવી દઉં છું, કારણ કે હું બધા વર્ત રહીશું પણ છે ને બધા ખોટા રહીશું. હું છે ને સાચું જ કહું છું બધાને, ખોટું નથી કહેતી. બસ મારા પપ્પા છે ને બહુ જ સારા હતા અને હજી પિયરમાં જાવ એટલે બહુ જ સારા છે, મને તો બહુ જ પ્રેમ આપ્યો છે એટલે ખોટું ન બોલાય.
તો કારણ કે જો આપણે દી આથમ તો મારે છે ને હવાર હવારમાં શાક ખાવા જોવે જ તે, બરોબર? આપણે નાસ્તામાં શાક રોટલી અને શાક જ હોય, શા અને રોટલી ન હોય મારે. તો હવારમાં તો બધા ઘરે હોય એટલે આ ન ખવાય, પછી બપોર બધા હોય એટલે ન જ ખવાય, પછી સાંજે છે ને બધા ખાઈ લે એટલે મારા પપ્પા છે ને એને કહી જ દે કે બધું ખાવાનું ઢાકેલું જ છે એમ છે ને મોડેકથી તું ખાઈ લેજે. એટલે મારા પપ્પા કે એટલે મને ખબર પડી જ જાય. પછી ઓલા બધા હુઈ ગયા હોય ને મારે મારી ફેમિલી બધી, એટલે હું છે ને થોડું ઘણું તો ખાઈ જ લઉં, નકર હું તો ગુજરી જાઉં.
એટલે તું હાસુ એક રહી જ નથી, બધું ખોટું જ રહી એમ ને? વાહ, એટલે જ તે હું તને ભટકાણો એમ કે ને.
જો યાર હું હાસું રહી કે ખોટું રહી, પણ મને ધર્મપતિ આમ શહેરે તો એને બધાને ગમે એવા લાગતા હોય, શહેરે હું પણ ગમે એવી લાગતી હોય, પણ કારણ કે મને સ્વભાવના તો બસ એક જ દમ હારા મળ્યા છે.
વાહ ભાઈ વાહ, એટલે મારા વખાણ કર્યા છે એમ ને? વાહ,
તો અશ્વિન મને વરતનું પૂછતા હતા, એટલે કારણ કે એણે કેવું મને વરતનું પૂછ્યું એ બધાને હું તમને કહી દઉં શેના કારણે પૂછ્યું એમ કે હું એને એ એમ કહેશ કે એને મનમાંથી તેને એમ થતું હોય ને કે હું એને બહુ જ સારો છું, હું એને મળ્યો એમ, તો એ એમ હું રહે છે પેલા એટલે હું મળ્યો એમ. તો મેં તમને બધાને સાચું સાચું બધું કહી જ દીધું છે, કહું તો શું, કારણ કે મારા પપ્પાએ બહુ મસ્ત પ્રેમ આપ્યો હતો મને. તો અત્યારે પણ મારા પપ્પા હું જાઉં એટલે બહુ જ મજા આવી જાય મને. અને હવે કાંઈ વ્રત રહેવાના નથી, મેં બધા ઉજવી વાળા છે. હવે એક વર્ષાવતરી બાકી છે, આ વખતે આ વખતે તો હું નહોતી રહી, કારણ કે આ વખતે આયુષભાઈ નાના હતા આપણે, એટલે હું નહોતી રહી વ્રત. આવતા વર્ષે આપણે બધા એને વ્લોગમાં બતાવશું, થોડો થોડો સપોર્ટ કરશું એટલે ગમે ત્યાં આવીશું અમે, કારણ કે આવવાનું છે મારે તો પાલીતાણા તે વર્ષાવતરી. હું જે પહેલી વાર વડલો પૂંજાવે ને એ જ તે પાંચે પાંચ વર્ષ એની જ પૂજા કરવાની હોય, એ જ વડલાની. એટલે આપણે શું કહેવાય થોડો થોડો સપોર્ટ આપજો, એટલે આપણે થોડા થોડા આગળ નીકળીએ ને એમ. મારે વચમાં થોડુંક કહેતું જવું પડે પાછું બધાને, નકર છેલ્લે કેવી તો કોક લોક જોતા હોય ને કોક નોય જોતા હોય, એમ કાંઈ બધા તો હરખા ન જ હોય. તો અત્યારે હું વરતની વાત કરું છું, કારણ કે તો જો વરત વરત બધા રહેશે એટલે કે ઈ એવું કાંઈ નથી એમ કે વરત સાચા રહે તો તે ધર્મપત્ની હારા મળે, એવું કાંઈ ન હોય. અને અત્યારે બધી છોકરીઓને હું એ જ કહેવા માંગુ છું, કારણ કે શહેરે કોઈ પસંદ ન કરતા એમ, શહેરો તો ગમે એ છે ને એ હાલશે. બહુ બધાને કીધું છે અને જેને લાગે એને thank you, બીજા બધાને તો કાંઈ નથી કેવું. આપણે એ બીજા બધા સમજતા હશે ને, આ તો હું ખાલી બસ કહું છું જે જેને ન લાગતું હોય ને એને. બસ મેં તો બહુ બધી વાત કરી લીધી, હવે બે શબ્દ અશ્વિન કે.
મારે તો તે ક્યાં કાંઈ બોલવા જેવું જ રાહ દીધું, તું બોલી જ એટલું કે મને આમ મગજ જ કામ કરતું બંધ થઈ ગયું. હાચું બસ મને ના ના તે એકદમ સાચી વાત કરી, મને ગમ્યું બહુ એટલે બહુ.
પણ એમ નહીં, હું હાસું બોલી કે ખોટું બોલી?
અને એને બહુ સાચી વાત કરી. હું એનું કહેવાનું છે એમ છે કે તમે કોઈ પણ છોકરાને પસંદ કરો, છોકરી કે છોકરો, જે પસંદ કરો ને એ કાળો કે ધોળો એવું ન જોતા, પણ એનો સ્વભાવ જોજો એમ. એ છે ને તમને હાસવશે. બાકી ધોળો હોય તો કાંઈ આપણે એને સાય ન બેહાય, છોકરો હોય કે છોકરી.
એમ નહીં, તો ધોળા હોય અને હા પાડી દીધી હોય બરોબર, અને ઈ ન્યા દારૂ પીતા હોય તો આપણને ખબર નથી, એવા લક્ષણ એને હશે, દારૂ બીડી જુગાર છે હોય, ધોળા હોય ને બસ મેં શહેરે હા પાડી દીધી હોય અને આપણે બસ ખેતીનું કામ કરવા મળ્યા હોય ને કાળો થઈ ગયો હોય અને પછી એના વ્યસન શરૂ થયા હોય ને પછી શું કરવું?
હમ હમ એ વાત સાચી જ છે ને. જો તમે કદાચ પસંદ કર્યો ને લગ્ન કર્યા ને મેરેજ કર્યા ને પછી દારૂ કે જુગાર ગમે એ ચાલુ કર્યો હોય તો પછી તમારે પ્રોબ્લેમ આવે એમ, એવું પ્રોબ્લેમ થાય ને. અને સ્વભાવમાં સ્વભાવ સારો હોય છે ને છોકરાનો તો એ તમને જરૂર એટલે જરૂર સાચવશે.
સાચી વાત.
છોકરો હોય કે છોકરી હોય, સ્વભાવથી જ માણસની બધી ઘરે હાલે ને બધું થાય. જો સ્વભાવ તીખો હોય તો ઝઘડા થાય ને એવું બધું થાય, અને સ્વભાવ સારો હોય અને થોડુંક નમતું મેકતો હોય ને એવું બધી રીતે સારું હોય તો ઘર હાલ્યા કરે, નકર આમાં પ્રોબ્લેમ એવા બધા આવે, પછી ઝઘડા થાય ને એવું બધું થયા કરે. હા
બસ તો મનથી બધાને છે ને પ્રેમથી સમજજો તો જીવવાની બહુ જ મજા આવશે જિંદગીમાં.
સારું હાલો તો હવે આપણે અહીંયા જો અમારા આયુષભાઈ રોવા મળ્યો છે થોડોક.
હાથ કરે છે અમને.
હા હા હાલો તો વિડીયોને આપણે કરશું અહીંયા પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. સબસ્ક્રાઈબ કરજો યાર, કરજો કરજો કરજો. અવાજ બેસી ગયો કેમ કેમ. સારું હાલો તો બાય બાય, ટાટા.